ભગવાન ગાંડો છો તમારી પાસે. આંખ બંધ કરીને તમે યાદ આવો છો, સ્મૃતિ પર જ્યારે ફ્રી બેઠું તમે યાદ આવો. સંવેદના. ધર્મની શરૂઆત ચાર તબક્કે: શરણભાવ, સાધના ભાવ, સાતત્ય ભાવ અને સંવેદના ભાવ. હવે તમે મને સમજાવો, ચારમાં આપણે ક્યાં તૂટ્યા? શરણ નથી, સાધના નથી, સાતત્ય નથી કે સંવેદના નથી? સંવેદના એટલે ભીનાશ, લાગણી. મારા જેવાને ભગવાન તમે મળી ગયા. આવા સડી ગયેલા કાળમાં ગુરુ ભગવાન આપના મને દર્શન થયા, કમાલ થઈ ગઈ, કમાલ કમાલ. રેવતી શ્રાવિકાએ ભગવાનને ગોચરી વોરાવી, ત્યારે ગોચરી વોરાવીથી તીર્થંકર નામકર્મ નથી બાંધ્યું. સંવેદના, કમાલ કમાલ. મારા ગોચરીના દ્રવ્યથી ભગવાનના લોહીના ઝાડા મટી છે, કમાલ. તીર્થંકર નામ કર્મનો બંધ. એક સામાયિક, એકનો કરવડી, સો રૂપિયાનું દાન સંવેદના સાથે. ચંદન બાળાએ વોરાવેલા અડદના બાકડા સંવેદના હતી. હીરા ગુલાબજામુન રસગુલ્લા તો નથી, ભગવાનના પારણા. પાંચ મહિનાને પચીસ દિવસના ચોવિહાર ઉપવાસના પારણા અને વરાવાનું દ્રવ્ય ખાલી કદાચ બળદીઓ પણ ન ખાય એવા અડદના બાકડા, અને એનાથી પહેલા સાધ્વી થવાની ભૂમિકા ઊભી કરી નાખી. અહીંયા બેઠેલા બધાને પૂછ્યું છે, ચારમાં ક્યાં તૂટીએ છીએ? અને અથવા બોલો સાહેબ, ચારેમાં પાસ છીએ.